નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી વખત તમારું સ્વાગત છે. હાલ સમાચાર અને સૂત્રોના અનુસાર જાણવા મળ્યું છે કે ગીતાબેન રબારી જે છે એ કોઈ નવી આલ્બમ રિલીઝ નહીં કરે, નવા ગીત નહીં ગાય અથવા તો કોઈ પ્રોગ્રામ નહીં ગાય એવા સમાચાર બહુ જ વાયરલ થઈ રહ્યા છે. અને તેની સાથે સાથે બીજી એક ન્યૂઝ એ પણ વાયરલ થઈ રહી છે કે મહેશ રબારી જે છે, ગીતાબેન રબારી એમના ભાઈ, એમનું અવસાન હાર્ટ એટેકના લીધે નથી થયું, એમનું અવસાન જે છે એ કોઈ ઝેરી દવા પીવાના લીધે થયું છે અથવા તો કોઈ ઝેર જે છે એને પીવાના લીધે થયું છે, એવા ન્યૂઝ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો આજના આ વિડીયોમાં હું તમને બંને ન્યૂઝ સાચા છે કે નહીં એ જણાવીશ.
છે.
પહેલા ન્યૂઝ તો એ કે ગીતાબેન રબારી હવે પછી સાચે શું એ કંઈ આલ્બમ કે ગીત કે નહીં ગાય, લાઈવ પ્રોગ્રામ નહીં કરે, અને બીજા ન્યૂઝ એ કે આ ઝેરવાળી વાત છે એ સાચી છે કે નહીં. એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પણ હા, વિડીયો સ્ટાર્ટ કરું તે પહેલાં આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દો અને નીચે એક કમેન્ટ કરી દેજો. તો તમે લોકો જાણો જ છો, મહેશભાઈ રબારી જે છે એમનું 24 તારીખના દિવસે હાર્ટ એટેક આવવાના લીધે 39 વર્ષની ઉંમરે અવસાન થયું હતું.
જો. તું.
ત્યારબાદ ગીતાબેન રબારી જે છે એના જેટલા બી લાઈવ શો ને હતું એ બધું કેન્સલ કરી દીધું છે. અને મહેશભાઈના અવસાન પછી એણે ઘણા બધા મહેશભાઈ સાથેના જૂના ફોટો પણ શેર કર્યા હતા અને નીચે કેપ્શનમાં લાઈન પણ લખી.
હતી.
સ્વાભાવિક છે, જે ભાઈને રાખડી બાંધે છે એ ભાઈ, રક્ષા કરવા વાળો ભાઈ જે છે એમનું અવસાન થાય તો બેન ઉપર શું વીતે છે એ આપણે બધા લોકો જાણીએ.
અને મિત્રો છીએ.
ન્યૂઝમાં એ પણ જાણવા મળ્યું છે કે ગીતાબેન રબારી જે છે એમનું આ પહેલાં પણ, મતલબ ગીતાબેન રબારીની બહુ ઓછી ઉંમર હતી ત્યારે પણ કાંઈ અંદાજો ના કહી શકીએ, પણ બહુ જૂની વાત છે, એ પહેલાં પણ ગીતાબેન રબારી જે છે એમના ભાઈઓનું અવસાન થયેલું છે.
છે.
મિત્રો, ગીતાબેન રબારી ગુજરાતી કલાકારમાં એક અલગ જ પ્રકારના કલાકાર છે, જે હંમેશા તેના પહેરવેશના લીધે અને માન મર્યાદાના લીધે ખૂબ જ પ્રખ્યાત રહ્યા છે. આપણા ગુજરાતમાં જ નહીં પરંતુ ભારત આખામાં જે છે ગીતાબેન રબારી પ્રખ્યાત રહ્યા. ચાલો મિત્રો, હવે હું તમને જણાવી દઉં પેલી ન્યૂઝ વિશે, જેમાં તમને મેં કીધું હતું કે ગીતાબેન રબારી જે છે હવે પછી એ કંઈ નવા ગીત નહીં ગાય અથવા તો પ્રોગ્રામને લાઈવ શો નહીં કરે, શું હકીકત છે?
તો છે.
તો નહીં મિત્રો, એવું જરાય નથી. ગીતાબેન રબારી જે છે ભવિષ્યમાં નવા પ્રોગ્રામ પણ કરશે, નવા આલ્બમ અને નવા ગીતો પણ કાઢશે. પણ હા, હાલ જે છે એમના ભાઈનું અવસાન થયું છે તો થોડાક ટાઈમ માટે તમને ખબર જ છે આપણા ગુજરાતીના મતલબ આપણા અલગ અલગ સમાજમાં બધી અલગ અલગ રિવાજ હોય છે. અમુક સમાજમાં એવી રીતે હોય છે કે સવા મહિના સુધીને એવી રીતે મતલબ ફરવા નહીં જવાનું ને એવી રીતે શોક મનાવવાનો ને એ ટાઈપ તો બધું અલગ અલગ રિવાજ હોય છે. તો એ રિવાજ પ્રમાણે કદાચ થોડાક ટાઈમ માટે થઈને લાઈવ પ્રોગ્રામને એવું ના કરે અથવા તો સોંગ ના કાઢે, પણ હા, આવનારા સમયમાં જે છે ગીતાબેન રબારી નવા સોંગ, નવા આલ્બમ અને તમને ખબર જ છે એના પ્રોગ્રામ બધા હિટ જ જતા હોય છે, તો એ બધું જે છે એ કરવાના. ત્યારબાદ બીજી ન્યૂઝ એવી છે કે ગીતાબેન રબારી જે છે એમના ભાઈ મતલબ કે મહેશભાઈ રબારી જે છે એમનું અવસાન હાર્ટ એટેકના લીધે નહીં પરંતુ કોઈ ઝેરી દવા પીવાના લીધે થયું છે, એવી ન્યૂઝ જે છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે.
જ છે.
તો મિત્રો, એ ન્યૂઝ તદ્દન ખોટી છે, સાવ ફેક છે, સાવ જૂઠી છે. એવી જે છે ફેક ન્યૂઝ ઉપર ભરોસો ના કરવો. અને સોશિયલ મીડિયામાં જે છે 80થી 90% વસ્તુ ખોટી હોય છે, એટલે તરત કોઈ વસ્તુ ઉપર કે કોઈ વાત ઉપર ભરોસો ના કરવો. તો બસ મિત્રો, આ જે ફેક ન્યૂઝ વાયરલ થતી હતી એના વિશે મારે તમને જાણકારી આપવી હતી, એ મેં તમને દઈ દીધી છે.
કરવો.
હવે તમારું કામ છે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, કારણ કે આવી સાચી ન્યૂઝ હું તમને પહોંચાડતો રહીશ અને ન્યૂઝ સાચી છે કે નહીં એ માહિતી પણ હું તમને પહોંચાડતો રહીશ. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને શેર કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને નીચે કોમેન્ટ સેક્શનમાં એક કમેન્ટ કરવાનું ના ભૂલતા.